માતાજી ગાઈસ, હું તમને છે ને અહીંયા એક જોરદાર વસ્તુ બતાવું. મારે છે ને અહીંયા છે ને આ મોયડી વાણી છે. અહીંયા છે ને મોયડી વાણી છે અને આ બધા એવું કહે છે કે અહીંયા એવું છે ને કે એક નહીં, બે જોડે વાણી છે, બે ભેગી વાણી છે. જો તમને બતાવું બે, એક આ રહી, એક અહીંયા અંદર બેઠી છે અને બીજી હાલ જ પેલી બાજુ ગઈ. એ રહી, જો હાલ જ અહીંથી નીકળી, આ રહી. આ બંને મતલબ એક જ જગ્યાએ બંને વ્યાણી છે જોડે ભેગી અને બંને એકબીજાના ઈંડાની ખબર રાખે છે. બંને એકબીજાના ઈંડાની ખબર રાખે છે. આ જે છે ને આ બેઠી ને એ આવે ને એટલે પેલી જે જાય જતી રહે અને એ આવે પાછી એટલે આરી નીકળી જાય. એટલે એવું છે બે બે, એટલે મતલબ સારું જ છે. હમણાં સારું મગજ દોડાવ્યું છે. શું કે પેલું એ છે કે મનાડા બીજા ના આવે, કૂતરા બીજા ના આવે. અને એટલે બધાને એવું હતું કે મોરડીના છે ને એવું કહે કે વધારેમાં વધારે 3થી 4 ઈંડા હોય. આમાં છે ને 8 છે, 8 છે. એટલે બધાએ વિચાર્યું કે આટલા બધા કેમ હોય, પણ ખબર રાખી તો ખબર રાખીને તો પછી ખબર પડી કે આ બે એકમાં બે વિયાણી છે જોડે, તો 8 ઈંડા છે. તો તમને કોઈને ખબર હોય મોરડીને વધારેમાં વધારે કેટલા ઈંડા હોય, કોઈ ખબર હોય તો કમેન્ટ કરો.